મિત્રો, આ લોકેશન ખાલી જોવા, આ લોકેશન જોઈને જો આંખોમાંથી આહુડા નો નીકળી જાય ને તો ખાલી જરા કોમેન્ટ કરજો, કારણ કે આ જોઈને કદાચ તમારી આંખોમાંથી આહુડા નીકળી જ જવા જોઈએ, કારણ કે આ સહ્યાદ્રીની જે ગિરિમાળા આપણા ભણવાની અંદર આવ્યું હશે, અમે એટલા ઉપર છીએ ને કે આમ નીચે તમે જોવો ને તો આમાં નીચે તમારી નજર ન જાય. અને 4000 ફૂટ જેટલા અમે આપણી પૃથ્વીની સપાટીથી ઉપર છીએ અને સપાટીથી ઉપર અમે જોવું, તમે ખાલી આમ લોકેશન તમે જોવો ને, લોકેશન જોઈને તમારું મગજ ચક્રાવે ચડી જાય. ચક્રાવે એટલે ચડી જાય કારણ કે આ ફૂટ આપણા એટલા ઉપર છે, આમાં જમીન આપણી પૃથ્વી નીચે દેખાય ને એટલી બધી છે ને એના ઉપર પર્વતની આ ગિરિમાળા છે ને ગિરિમાળાની ઉપર અત્યારે જે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે આ બધી ગિરિમાળાની સહ્યાદ્રી જોવા માટે, એટલે અહીંયા ધબધબાટી જ બોલે છે. લોકેશન જો ખાલી લોકેશનના જ પૈસા છે આમાં. મહાબળેશ્વર આવો ને એટલે આ જે સી વ્યૂ પોઈન્ટ કહેવાય, આર્થર સી વ્યૂ પોઈન્ટ છે ને પ્રણવભાઈ, કયો છે?
Arthur Seat Point.
Arthur
Arthur એટલે સર આર્થર હતા ને અહીંયા આવતા, એટલે sir Arthur sea point.
sea point છે. પણ અહીંયા ઊભા રહેતા મારા તો, પણ આ મારા પગ ધ્રુજે છે પ્રણવભાઈ.
Sahyadri ranges છે આખી. પગ શું બધાના ધ્રુજે પગ અહીંયા.
હા, એ બધો બરોબર છે, પણ આ છે ને આમ જોતા એવું લાગે આમ ઉપરથી આપણને સ્વર્ગ જેવી અનુભૂતિ થાય, પણ આમાં જો નીચે પડ્યા હોય ને તો આ નર્કની આપણને અનુભૂતિ કરાવી દે. અહીંયા ને અહીંયા ઊભા ઊભા નર્કની અનુભૂતિ કરાવી દે, કારણ કે તમે આ લોકેશન જોઈ લો, લોકેશન જોઈને જ તમને એવું લાગે, કારણ કે આ કેટલી ઊંચી ગિરિમાળાઓ છે ને આમ નીચે તમે જોવો ને તો આમ નીચે આપણી નજર ન જાય. આ નજર કરો ને તો અહીંયા પગ ધ્રુજી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. તો અમે નીચે હતા, વ્યૂ પોઈન્ટમાં બધું અમે જોતા હતા, ત્યાં ઊભા ઊભા અમારા પગ ધ્રુજતા હતા, પણ અહીંયા અમારે આ હીરોને કાંઈ પણ પ્રકારનું કોઈ પણ ટેન્શન નથી. શું છે મોજમાં ને? નો આન્સર? ઈ કે મારે કેટલા ટકા તમે જે કરો ઈ કે તમે ધબધબાટી બોલાવો. મિત્રો, અત્યારે મહાબળેશ્વરની અંદર માત્ર ઘણા બધા મંકીઝ જોવા મળી ગયા અહીંયા, પણ અહીંયાના મંકીઝને આપણા સૌરાષ્ટ્રના જે ગિરનારના મંકીઝ હોય ને એ આખા અલગ જ હોય.
વાંદરા બધે સરખા જ હોય.
એ તો માણાની ડેફિનેશનમાં જે વાંદરા આવે ને એ અલગ હોય, બાકી આપણા જે અહીંયાના મંકીઝ છે ને એ કંઈક થોડાક અલગ જ છે એમ, એમાં કોઈ શંકાના સ્થાન નથી. પણ આ જે વ્યૂ જોઈએ ને મિત્રો, એમાં પગ હજી મારા ધ્રુજે છે, મારા તો પગના ગોઠલા ચડી ગયા. પ્રાચી, તું જો આવી હોત ને,
કસમથી તું પ્રાચી, કસમથી એકવાર અહીંયા આને આપ, આને આપ,
તું આવી હોત ને ખરેખર આમ તો એમાં તું તો એમ જ કહી દેત કે મારે છે ને અહીંથી ઘરે વયું જવું છે, મારે અહીંયા રહેવું જ નથી.
તું આને આપ, એક મિનિટ તને લઈ જાઉં.
મારે નથી જવું પણ
અરે હું તને પકડીશ,
હે હાલને બહુ મજા આવશે.
ખરી પણ
મારે કઈ પર મારી ઈચ્છા જ નથી.
તું જો.
મારી આવી ઈચ્છાઓ જ છે જીવનની નથી કે હું ખાઈમાં ખીણને અંદર જોઉં 4000 ફૂટ નીચે.
4000 ફૂટ એટલે ઉપર, એટલે તું આમ જોવો એટલે આમ તારું મગજ બંધ થઈ જાય હો પ્રાચી.
અરે પણ તું પહાડ અને ગ્રીનરી જો,
સૌથી પહેલા તો છે ને પગમાં ધ્રુજારી ચાલુ થઈ જાય.
પગમાં મારા હજી ગોઠલા ચડી ગયા છે આમ પ્રણવભાઈ, આમ ફીલ થાય ને જે આમ.
અરે તમે ત્યાં જતા હતા ને મારા પગ અહીંયા ધ્રુજતા હતા કે આ લોકો કેમ જશે.
સોલિડ સોલિડ છે.
હું ફોન કરવાની હતી કે જરાક ધ્યાન રાખજો, વિડીયોના ચક્કરમાં કંઈક આમ ડૂબકી મરાઈ જશે ને તો ડૂબકી થઈ જશો.
ના, એ ત્યાં વોર્નિંગ લખેલી છે કે ભાઈ રેલિંગ્સની આગળ જઈને કોઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરીને જીવ જોખમમાં નહીં.
પણ આમાં કોઈક નૈમું હોય ને તો એ પછી મળે જ નહીં, કારણ કે આમાં નીચે કોઈ જઈ જ ન શકે, કોઈ હેલિકોપ્ટર બી ન જઈ શકે, પછી ક્યાં વાત રહી. પછી આમાં
ઉપરથી સ્વર્ગ લાગે છે, પડ્યા પછી નર્ક.
યસ, ઉપરથી સ્વર્ગ, પડ્યા પછી નર્ક.
એકચ્યુઅલી આ શું છે, આને છે ને ઇંગ્લિશમાં રેમ્પાર્ટ કહેવાય. એટલે એક સમયમાં જે એ લોકો બનાવતા શિવાજીના કિલ્લામાં તમે જુઓ ને તો કોઈ એવું માણસ હોય ને જેને ગદ્દારી કરી હોય કે જેણે કર્યું હોય દુશ્મન, એને ઉપરથી રેમ્પાટ પરથી નીચે ફેંકે ને એટલે પથરા હોય એટલે એ કોકડભૂસ થઈ જાય એના હાડકાનો, મળે જ નહીં, ન મળે.
હા હા, પછી નીચે પડે કોઈક માણસ એ મળે જ નહીં, કારણ કે એના બોડીના 20 કટકા થઈને ફેંકાઈ ગયો હોય એટલી.
પણ તમને બધાને આવા કેમ શોખ જાગ્યા કે મારે આવી જગ્યાએ જઈને ઓલું ખીણ અંદર આમ?
પણ એમ નહીં તો મહાબળેશ્વર આપણે કરવા શું આવ્યા? પોઈન્ટ જોવા તો આવ્યા છીએ.
એવું જરૂરી નથી, આમ આરામ બી થાય. આપણે હોટલ રિસોર્ટમાં આવ્યા હોય તો એમાં આરામ બી થાય. જરૂરી નથી કે તમે 4000 ફૂટ ઊંડું જોવો તો જ મહાબળેશ્વર કહેવાય.
અરે પોઈન્ટ છે હવે તો જે
હા તો પોઈન્ટ છે મિત્રો, એટલે જોઈ આવ્યા. પણ પ્રાચી તો કે મારે નીચે આવવું જ નથી, કે તમે અહીંયા, કે હું અહીંયા બેઠી, કે તમારે જ્યાં જોવા જવું હોય જે કરવું હોય એ કરો.
એમને મને એવું લાગે કે આ મહાબળેશ્વરનું નામ એટલે પડ્યું છે, આમ ઓલું મને તો આમ એસિડિટી અંદર થઈ ગઈ હતી એટલે મહાબળેશ્વર કહેવાય.
હા,
મહાબળેશ્વર એટલે એસિડિટી.
બળે એસિડિટી એટલે આમ પેટમાં બળતું હોય એટલે મહાબળે.
તમે ગયા ને મને એસિડિટી થઈ ગઈ અહીંયા. હા, એવું મહા.
એટલે ઘણાને જે પેટમાં બળતું હોય ને તો તમે એને એમ કહી શકો કે મહાબળેશ્વર, એટલે કે બળે હે જાજુ, એટલે વધારે વધારે ને આપણે મહા કહી શકો, મહાબળેશ્વર. રેડી મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો, અને આ જે પોઈન્ટ છે ને એ કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો.
અને ખાસ કરીને છોકરાઓને લઈને આવતા નહીં. તમને જો બહુ જ ઈચ્છા હોય ને તો તમે બે માણસ જજો ખાલી જોવા ખીણ. છોકરાઓને નહીં લેવતા, કેમ કે છોકરા મસ્તી જ કરતા હોય વધારે, એમાં ધ્યાન રાખવાનું.
100% 100%. એટલે છોકરાઓને લઈને અહીંયા આવા પોઈન્ટ ઉપર જવું નહીં, થોડુંક રિસ્કી થઈ જાય એમ. એટલે છોકરાઓને કાં દૂર ઊભા રખાય, બહુ દૂર ઊભા રખાય, એક એક જણો જોઈ આવે, એક એક જણો આવી જાય, પણ રિસ્કી જગ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.